નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને Gujarat First ના લોકસભા લાઈવ સ્ટુડિયોમાં હું જોડાઈ છું આપની સાથે જાગૃતિ. વાત આપણે કરી રહ્યા છીએ કચ્છ લોકસભા બેઠકની કે જ્યાં ભાજપ દ્વારા ત્રીજી વખત એ જ સાંસદને રિપીટ કરવામાં આવ્યા છે, એટલે કે વિનોદ ચાવડાને, અને તેની સામે કોંગ્રેસ દ્વારા એક નવો જ ચહેરો ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતારવામાં આવ્યો છે અને કોંગ્રેસનો એ નવો ચહેરો એટલે કે નીતેશ લાલણ, જેઓ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે લોકસભા લાઈવ સ્ટુડિયોમાં. નીતેશભાઈ, સૌથી પહેલા આપનું હાર્દિક સ્વાગત.
ખૂબ ખૂબ આભાર, thank you.
જ્યારે તમારા નામની જાહેરાત થઈ કે ભાઈ નીતેશ લાલણ આ વખતે કચ્છ લોકસભા બેઠક ઉપરથી ચૂંટણી લડશે, એ વખતની અનુભૂતિ કેવી હતી?
કોંગ્રેસ પક્ષમાં જે હંમેશા લોક લોકશાહી રહી છે અને તમામ કાર્યકર્તાને મોકો આપ આ આપતી રહી છે, માટે હું અમારા શીર્ષ નેતૃત્વનો બી આભાર માનું છું કે ખૂબ નાની વયે, માત્ર ત્રીસ વર્ષની ઉંમરે કચ્છ લોકસભાની મોટી જવાબદારી મારા શિરે મૂકી છે, એટલે ખૂબ આનંદની વાત છે. અને કોંગ્રેસ પક્ષ હંમેશા સામાન્યથી સામાન્ય કાર્યકર્તાને આવી રીતના મોકો આપતો હોય, પ્રોત્સાહન આપતો હોય.
નીતેશભાઈ, એક મતદાન એજન્ટ તરીકે તમે કામ કર્યું છે અને હવે મતદાન કરવાની તમે અપીલ કરશો અને મત મેળવવા માટે તમે પ્રચાર કરી રહ્યા છો. બંને ભૂમિકા ખૂબ જ અલગ અલગ પ્રકારની છે, કેવી રીતે અદા કરી રહ્યા છો ભૂમિકા?
છેલ્લા બે હજાર બારથી સક્રિય રાજકારણમાં છું. યુવા કોંગ્રેસના કાર્ય કાર્યકર્તાથી શરૂઆત થઈ કરી આજે પૂર્વ કચ્છ જિલ્લા યુવા કોંગ્રેસની પણ ફરજ બજાવું છું પ્રમુખ તરીકેની. એટલે ખૂબ બુથ મેનેજમેન્ટ પણ જાણું છું અને તમામ રણનીતિ પણ બનાવતા જાણું છું. એટલે આ વખતે કોંગ્રેસ પક્ષ કચ્છ લોકસભા જીતશે એવું પૂરેપૂરો ભરોસો અને વિશ્વાસ છે.
એટલે એવું કહી દઈએ અમે નીતેશભાઈ કે આ વખતે વિનોદ ચાવડાની હેટ્રિક બનતા રોકવાનું કામ તમારું છે?
હા, બિલકુલ, જનતા જનાર્દન એમની હેટ્રિક રોકશે, કારણ કે આટલા વર્ષો થઈ ગયા, ગ્રામ સભાથી લઈને સંસદ સભા સુધીની એમને સત્તાઓ આપવા પછી પણ કચ્છના પ્રાણ પ્રશ્નોને હજી પણ વાચા નથી મળી. લોકો ખૂબ ત્રાહિમામ છે, ખેડૂતો બેહાલ છે, આરોગ્ય વ્યવસ્થા ખાડે ગયેલી છે, તમામ મોરચે નિષ્ફળ સરકાર ગઈ છે. માટે અમે આ બધા મુદ્દા લઈ પ્રજાની વચ્ચે જઈ રહ્યા છીએ અને પ્રજા પણ અમને ભરપૂર સમર્થન આપી રહી છે. એટલે આ વખતે પરિવર્તનની લહેર કચ્છથી શરૂ થઈ ઠેક ઇન્ડિયામાં, દિલ્હીમાં ઇન્ડિયા ગઠબંધનની સરકારમાં રૂપાંતરિત થશે એવો અમને પૂરેપૂરો વિશ્વાસ અને ભરોસો છે.
બરાબર છે. બાર વર્ષની તમે કોંગ્રેસમાં જોડાયા છો અને બાર વર્ષની આ ટૂંકી સફર તમારી કહી શકાય, કારણ કે ખૂબ જ નાની વયે તમને લોકસભા ચૂંટણી લડવા માટેની ટિકિટ પણ આપી છે. તો બાર વર્ષમાં તમારી અંદર કેટલો બદલાવ આવ્યો છે અને તમે કઈ કઈ વસ્તુ શીખ્યા છો?
જાહેર જીવનમાં એક તો વિવેક અને વિનમ્રતા બહુ જરૂરી હોય છે, સાથે સાથે સંસ્કાર અને રીતિ નીતિથી અને લોકોના હિત માટે, સમાજ માટે કંઈક કરી શકીએ એ ઉદ્દેશ્ય સાથે મેં રાજકારણમાં શરૂઆત કરી અને સૌપ્રથમ મેં યુવા કોંગ્રેસના કાર્યકર્તા તરીકે શરૂઆત કરી, ત્યારબાદ યુવા કોંગ્રેસ વિધાનસભાના પ્રમુખ તરીકે અને અત્યારે જિલ્લા યુવા કોંગ્રેસના પ્રમુખ તરીકે પણ કાર્યરત છું.
સાચી વાત છે.
ત્યારે બસ મારું એક જ ઉદ્દેશ્ય છે કે સારા કાર્યો આપણા હાથે થાય, આ જી આ માનવતાની દ્રષ્ટિએ અને આ માનવ જીવનમાં લોકોને કેમ વધુ ઉપયોગી થઈ શકીએ, લોકોના કલ્યાણ કરી શકીએ, એ ઉદ્દેશ્યથી મેં રાજકીય જાહેર જીવનમાં પ્રવેશ કર્યો છે.
નીતેશભાઈ, તમારા નામની જાહેરાત થતાની સાથે આજ દિવસ સુધીમાં તમે કેટલો પ્રવાસ કર્યો છે અને તમે જન જન સંપર્ક કરી રહ્યા છો, લોકોના ઘરે તમે જઈ રહ્યા છો, જન આશીર્વાદ રેલી પણ સંબોધી રહ્યા છો, તો જનતાનો પ્રતિસાદ કયા પ્રકારનો અને જનતા શું કહી રહી છે તમને?
આ વખતે જ્યારથી મારી ટિકિટ જાહેર થઈ ત્યારે પહેલી વાત એ કે અમારા પાર્ટીમાં કે જાહેર જનતામાં ક્યાંય પણ વિરોધનો સૂર નથી. તમામ લોકોએ સર્વ સ્વીકૃતિથી મને વધાવ્યા છે, મારો ઉત્સાહ વધાર્યો છે. ત્યારબાદ મેં તમામ તાલુકા પ્રવાસો કરી આવ્યો છું, લોકસભામાં આવતા તમામ તાલુકા મથકોએ જઈ આવ્યો છું. લોકો ખૂબ પીડિત છે, ખેડૂતો બેહાલ છે, યુવાઓ બેરોજગાર છે, આરોગ્ય તંત્ર ખાડે ગયેલું છે. અને વાત કરીએ કચ્છી માડુઓની તો કચ્છના પ્રાણ પ્રશ્નોનો હજી સુધી ઉકેલ નથી આવ્યો. જે નર્મદાના પેટા કેનાલોની વાત હતી, જે ખેડૂતોને વિકાસ પાણી પહોંચાડવાની, એ હજી સુધી માત્ર કાગળ પર જ છે, હજી સુધી એ નથી. અને જે મેન કેનાલ છે એનામાં બી ગાબડા એટલા પડી ગયા છે કે એમનો ભ્રષ્ટાચાર પણ હવે ચરમસીમાએ છે. એટલે આ વખતે પ્રજા પણ મને વિશ્વાસ આપે છે કે તમે મજબૂતાઈથી આગળ સંઘર્ષ કરો, અમે તમારી સાથે છીએ. અને આવનારા તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના અમે તમને ભારીથી ભારી બહુમતીથી જીતાડી અને દિલ્હીમાં મોકલશું, જેથી કરી તમે અમારી વાચા, અમારા પ્રશ્નોની વાચા દિલ્હીમાં આપશો એવું અમને તમારા પર વિશ્વાસને એક આશા દેખાઈ રહી છે. અને એમને પણ મેં ખાતરી આપતો આવ્યો છું કે ક્યાંય પણ મારી જરૂર પડે તમે ગમે ત્યારે મને બોલાવજો, હું આપની વચ્ચે જ છું, કારણ કે હું તો ગ્રાઉન્ડનો જ માણસ છું.
સાચી વાત છે.
હા, એટલે બધા મને સારી રીતે ઓળખે પણ છે. હા, થોડુંક યુવાન છું એટલે થોડીક પોપ્યુલરિટીના લીધે ઇશ્યુઝ થાય, પણ આ વખતે કોંગ્રેસ પક્ષે મોટો બનાવ્યો છે તો પ્રજા પણ મને મોટો બનાવીને દિલ્હી મોકલશે એવો પૂરો વિશ્વાસ છે.
નીતેશભાઈ, એર કનેક્ટિવિટી, રોડ કનેક્ટિવિટી અને રેલ કનેક્ટિવિટી, શું કહેશો એના વિશે? કારણ કે રેલની આપણે વાત કરીએ તો ભુજ સુધી સ્ટોપેજ અને તેની સાથોસાથ રેલ કનેક્ટિવિટી જે છે એ ઓછી છે.
આપણે જે વાત હતી એ લોકો રેલવેની કરી, હવે દિલ્હીથી આપણે ભુજથી દિલ્હી પંદર દિવસે એક ટ્રેન મળે છે, એ પણ ડીલે હોય છે. વાત કરે જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે મોટી મોટી વાતો કરે ઇન્ટરનેશનલ એરપોર્ટ. જ્યારે કોંગ્રેસ પક્ષની સરકાર હતી ત્યારે ત્રણ ફ્લાઇટ હતી મુંબઈની ભુજથી, એટલે ગમે એને આવવું હોય તો એ મુંબઈથી ભુજથી મુંબઈ જઈ શકતું. આજે એમની સરકાર હોવા છતાં, જે ગ્રાઉન્ડથી લઈને ઉપર સુધી એમની સરકાર હોવા છતાં આજે માત્ર એક જ વીકલી ફ્લાઇટ આવે છે.
બરાબર.
આ પરિસ્થિતિ છે. એટલે આ બધા હવે સમજી ગયા છે કચ્છના લોકો પણ કે હવે સાચો વિકાસ કોંગ્રેસ પક્ષ જ કરી શકે છે અને આ બધું કર્યું છે કોંગ્રેસ પક્ષની જ દેન છે. આજે આમનો ત્રીસ વર્ષનું શાસન હોવા છતાં ગુજરાતમાં એકે પણ નવો ડેમ, કચ્છમાં એકે પણ નવો ડેમ આ સરકારના લોકોએ નથી બનાવ્યો.
હમીરસર તળાવ જેનું બ્યુટિફિકેશન હોય, ભુજિયા ડુંગરના વિકાસની વાત હોય કે તેની સાથોસાથ અહીંની ખાણીપીણી હોય કે જે વિશ્વ સ્તર ઉપર નામાંકિત છે, દાબેલી લઈ લો તમે કે ખાવડા લઈ લો તમે, અને તેની સાથોસાથ અહીંનું જે વર્ક છે, ભરત ગૂંથણનું વર્ક હોય કે પછી ધોરડોનું રણ હોય, એને વિશ્વ ફલક ઉપર આજ કેન્દ્ર સરકાર અને આજ રાજ્ય સરકારે જે ઓળખ અપાવી છે એના વિશે શું કહેશો? શું એમાં પણ કૌભાંડ થયેલું છે ખરા?
આ જે ઓળખ ને એ એમને અમારા કચ્છી માડુઓની કલાકારીને મળી છે. આનામાં સરકારનો કોઈ રોલ એવું દેખાતો નથી. એનું કારણ છે કે આપ જેમ જશો તેમ, આપ જેમ અમદાવાદથી અહીં આવ્યા છો તો આપ આવ્યા એટલે સૌ પ્રથમ આપ મને કહેશો કે અહીંયા કચ્છની ફેમસ શું છે ચીજ, તો હું કહીશ અમારું ભરત ગૂંથણ છે, અમારા અહીંયાના ફાફડા જલેબી ફેમસ છે, ખાખરા છે, થેપલા છે, કઢી ખીચડી છે, બાજરાનો રોટલો છે. આ બધી વસ્તુ એક કચ્છી માડું તમને કહેશે, જેથી કરીને તમે એના પ્રત્યે આકર્ષિત થશો. તો આનામાં સરકારનું શું યોગદાન મને કહો?
તો આ જ કામ જ્યારે કોંગ્રેસની સરકાર હતી એ વખતે કેમ નહોતું થયું?
આની સબસિડીઓને બધું કોંગ્રેસની સરકારથી જ શરૂ થયેલી છે. કોંગ્રેસની સરકાર હંમેશા મધ્યમ વર્ગના લોકોની, નાના લોકોની રહી છે અને તમામ લોકોને આગળ લાવવામાં કોંગ્રેસે ઘણી એવી યોજનાઓ બનાવી છે. હા, આ લોકોની યોજનાઓ માત્ર અમારી જે સરકાર હતી એને યોજનાઓના નામ હતા એ નામ બદલી અને પોતાના નામ લગાડીને યશ ખાટવાનું કાર્ય કર્યું.
છે. ભાજપે તો પાંચ લાખથી વધુની લીડ સાથે જીતનો આશાવાદ સેવ્યો છે, તમારું શું આશાવાદ છે?
એ એમને ડર છે, એ એમનો ડર છે. પાંચ લાખની લીડની માત્ર મોટી મોટી વાતો કરે છે, પણ ગ્રાઉન્ડની રિયાલિટી મેં આપને કીધી આટલી બધી સમસ્યાઓ છે. તો એક આપ પત્રકાર તરીકે આપ પોતાનો અનુભવ બી બોલતો હશે કે એ શક્ય જ નથી કે આટલા બધા પ્રશ્નો હોય પાંચ લાખથી કઈ રીતે જીતે.
સમસ્ત કોંગ્રેસની યુપીએની આપણે વાત કરીએ તો કોંગ્રેસનું ફોકસ શું લીડ મેળવવા ઉપર છે કે પછી જીત હાંસલ કરવા ઉપર છે?
કોંગ્રેસનું ફોકસ બધાના વિકાસ માટે છે, લોકોની સુખાકારી માટે છે, લોકોની ભલાઈ માટે છે. કોંગ્રેસ પક્ષની સરકાર ભૂતકાળમાં પણ લોકો હિતના લોકહિતના જ નિર્ણય લીધા છે. જે આ મનરેગા યોજના, જેને આ એને આ લોકોએ કીધું કે મનરેગા યોજના આ એમના નિષ્ફળતાનો, એ જ યોજના માટે એમને મોટું બજેટ ફાળવું પડ્યું. એ જ યોજના થકી એ લોકો હવે કહી રહ્યા છે કે ના, આ સૌથી દેશની જીડીપીને સ્ટ્રોંગ કરવું હોય તો આ યોજના થકી જ લોકોને રોજગાર મળી શકે છે. એટલે આ લોકોની કથણી અને કરણીમાં જમીન આસમાનનો ફરક છે. કોંગ્રેસ પક્ષ ક્યારે પણ નેગેટિવ રાજકારણ કર્યું નથી, હંમેશા પ્રજાના હિતનો અવાજ બુલંદીથી અને બુલંદ અવાજે વાત કરી છે.
સાત મેના રોજ જ્યારે લોકશાહીનો પર્વ આપણા ગુજરાતમાં ઉજવવાનો છે, તો હવે એક અપીલ પણ થઈ જાય દર્શક મિત્રોને અને જનતાને.
મારા સૌ ગુજરાતના અને મારા પ્રિય કચ્છી મતદાર ભાઈઓ બહેનો તથા વડી સૌ યુવાન મિત્રો, વડીલો તમામને Gujarat First ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે ભારીથી ભારી માત્રામાં મતદાન કરજો અને કોંગ્રેસ તરફી કરજો એવી હું અપીલ કરું છું.
તો કચ્છની જમીનની વાસ્તવિકતા શું છે, કચ્છની જનતાના પ્રશ્નો શું છે અને કચ્છની જનતાના આ પ્રશ્નોનો ઉકેલ કોણ લાવશે, ક્યારે લાવશે, કેવી રીતે આવશે એ જોવું ખૂબ જ રસપ્રદ બની જશે. પરંતુ આપણે સૌ કોઈ એક પર્વ, લોકશાહીનો પર્વ સાત મેના રોજ કે જેના ભાગીદાર બનવાના છે, એટલે ઘરની બહાર નીકળવાનું છે અને મતદાન કરવાનું છે. અને તેની સાથોસાથ ઇલેક્શન એટલે Gujarat First અને Gujarat First ના માધ્યમથી ચૂંટણી સંબંધિત પડે પડની અપડેટ સૌથી પહેલા, સૌથી સચોટ, સૌથી ઝડપી ફક્ત ને ફક્ત Gujarat First પર. તો જોતા રહો Gujarat First, જે છે તમારી સાથે, તમારી માટે.